ગાડી આવે, ઘણું આવે પણ યાદ.
સમસી મને દેજો ઓ પાછી હાથે, મારા હાથ ના ભરાય.
આ પણ વાંચી દયો ને તો થાય. તમે ભાજીને લેવા જાવ ને, આને અહીંયા જ લેવાય.
જાંબુ ન હોય હે?
જયદીપ ગયો માંડવી જોવાય કે રોગ કે કઈ નથી ને.
હા, માંડવી જોવા ગયો. ધગે
ફોન કરવા આવતો રહીએ.
ધક ધક ના હેઠ ખવા હે મને ભીં દવા દીધી હોત તો કાંઈ લાગે એમ.
નાખી દો.
ગરમ ગરમ જ ભાવે, પછી ના ભાવે, ઠરી જાય પછી. આ વસ્તુ અમુક એવી હોય, ચાઇનીઝ કહેવાય.
નકર ના ભાવે નહીં, ઠંડુ થઈ જાય.
જયદીપ ને એમાં ના નાખી લા, ખોખા મોકલાજે પાછું પાછું ઓલું ના ઢકાય. હા, ઢાક દે.
ભાઈ હું મમ્મીને મજા ના આવે ને તેથી મંચુરિયન આવ્યા વગર રહીએ નહીં.
હા, મને મેળી ના હોય તેથી જ Manchurian યાદ આવે.
અને આપણે ખાવાનું છે નહીં, આપણે રોગું પીરસી દીધું બધાને કા.
અને આ તો મારી ફેવરેટ વસ્તુ છે.
શિયાળે બનાવી, અટાણે તો આપણે અસલ સારા શાકભાજી કે ના હોય.
તોય 6-7 કઠણ ખા.
પપ્પા ત્યાં ખાઈ આવ્યા છે કંઈક. શું ખાઈ આવ્યા પપ્પા?
પીઝા ને મંચુરિયન.
પીઝા ખાધો? જો ઓલી કોઈથી ખાય નહીં.
તો ત્રણ જણા બેઠા એક ખાધો
કેવો ખાધો તો?
મસાલા.
એ મસાલા નહીં, નામ. પીઝા ખાધો કે મસાલા ઢોસો ખાધો એમ કહો?
મસાલા ઢોસો.
તો કયો પીઝા ખાધો? આખની ભૂલી ગયા તમે.
પીઝા નથી ખાધો. મન થોડું યાદ હોય તો.
લ્યો હાલો, એ પૈસા હે ચક્કર.
ખાઈને યાદ ના હોય, ખાઈ આવે ને યાદ ના હોય તો ન્યામ થાય ને.
હા, નામ તો પૂછી લે ને માણા કા. આપણે કંઈક વાર જાહું મમ્મી ખાવા, શ્રાવણ મહિનો પૂરો થઈ જાય ને પછી.
અગર મને કોઈ પૂછે કે શું ખાધું તો ખાઈને એમ કહું મને ખબર નથી, તો મારામાં ભૂતમાં ફેર હે.
ગોરિંડા ખાધા.
હા,
નામ ના આવડે તો શું કરું? ઓલો હે ઢોસા આવે છે, પીઝા ઢોસા ને એવું બધું નવીન નવીન કેટલું આવે ભાઈ એમાં. જો જયદીપ આવ્યો વાડીએથી ને પોતે મંચુરિયન ખાઈને શેરું ખવડાવે. શેરું આખડી ખાધું મંચુરિયન ડાઢી લાગ્યું કાં શેરું? થારી ઓલા ડબરીમાં રાખજે, નકર હવે જવાય નહીં દે. રેવા દે, હવે દઈ દે જટજટ. પૂછડી પટપટ પટપટ.
એટલે તોય તોય ખાઈ ગયો.
એ પગ લઈ લીધો ગાય ગા. હા,
હવે બસ હો, લે એટલી ફેરામ ના ખાઈ જવાનું, સાવવાનું હોય.
ઓગારી ગયો. હા જયદીપભાઈ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
હવે ના હોય.
હાલો તો વાગી ગયા છે 12:15. આપણે બપોરા કરી લીધા ને દહીણું દરાય ને એટલે ઘડીક વાર અહીં બેહું જોઈએ. છાંયે ખાટલા રાખીને બેઠા હોય એટલે ઝાડવા અસલ થઈ ગયા હતી. અને જો ઓલી છે ને માથા મારવાનું કરે કુંડીમાં.
જાય હે ને હવારની તડકી નીકળી, બધું એ સુકાઈ ગયું. અને આ બધા નીણ કરે છે માલની. મોટર બંધ કરવા ગયો તો જસ્મીનભાઈ જા બધા ઝાડવા પાયા, અસલ ટાઢો ટાઢો પવન આવે ઝાડ. હાલો તો વાગી ગયા છે 4:15, ઉઠી ગયા. એક વધારે નીંદર થઈ જાય છે હમણાં, કંઈ કામ નથી ને એટલે કામ કાલથી જાગીએ, પાણી વારવા નહીં તો છોકરા વાગી, બીજું કંઈ કામ નથી. પણ એવું લાગે તો કટકા હારવા લાગે કામ.
આ જયદીપ પર હમાસા હોય કે માંડવી સુકાય તો મરી રહ્યા ને તો.
એવો વિચાર છે. પછી કામ જાણે પપ્પા આવે ને પૂછીથી ખબર પડે ને ગયા છે જામનગર, આખણી આવશે હવે.
એટલે હવે આ થોડાક તડકા પડે ને એટલે માંડવીની જરૂર પડીએ, નકર તો વાંધો નતો ઘણે.
અને અમે બે મા દીકરી વડલમ સાંયે બેસી ગયું છે કા.
બે વડલા છે ને ગોલમો.
મારા હાથમાં મોબાઈલ નથી રહેતો, એવો હાથ દુખે બોલો. અમારા શેરુભાઈ થાય છે ને બેઠો છે, એને હમણાં ઘાટો સાયો થઈ ગયો ને તે સારું હે,
શેરુ શું થયું? હે ખાય નહીં હો, કઈ ના ખાય.
કઈ નથી
આજ આજ હાંજીથી કાલ હાંજી એની પાસે ઢગલો પડ્યો રોટલીનો ને રોટલાનો, પણ ખાવામાં ના સમજે.
ખાઈ જે ખાય
અને હું કેવી હકની બેસી ગઈ જોતા.
તે બીજું શું કામ ઘરનું હોય, બાકી કઈ ના હોય ને.
કામ તો કઈ ના હોય,
આપણે હીવવાનું હાલે છે, એ થોડુંક થોડુંક જઈ વેત આવે તો હીવા રાખો, પણ કાયમ બબે તો શાક બનાવવાનું હોય. મમ્મી કેમ બેહું હંતે.
એ તો હાલે, તો ના ભાવે તો બે બનાવવા પડે, શું કરે?
હા, આજ કંટોલાનું શાક બનાવ્યું ને જસ્મીન ને જયદીપને ભાવે નહીં, તેની હાટુ ટમેટાનું કર્યું. બોલો પછી
બે ટમેટા ત્રણ ટમેટાનું શાક કરતા શું વાર લાગે.
વાર ના લાગે, પણ હાંઢિયું હણગારવાનું બધું હોય મને અલગ અલગ નોખો નોખો.
અને ખૂબ કટોલા વીણી આવી હતી, એ મજાના કાલ વીણી આવી ને આજ ખાઈ ગયું.
હા,
આ કાલ તાજે તાજા
કંટોલા તો અટાણે ભાવે છે ને, આપણે ભાવી ગયું ને એટલે હવે બનાવવા, નકર નામે ના લેતો ખાવાનું કે ના ભાવે.
કટોલાનું શાક ખાવાની મજા આવે. બિચારા અમુકના કટોલા
અને કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી, ઓલી રાડા રૂડીની ભાજી કે શું કહેવાય, ફૂલ કહેવાય, આ કંઈક કહેવાય ઈ. હા, જોતા હોય તો લઈ જાઓ ભાઈ, અમારે તો કોઈ બનાવતું નથી. હું આને કહેતી હતી એક દી, હું તમને સખાડી બનાવી દે, હું કોઈ એની થાય ભાજી.
હું ના ખાઉં, મને ના ભાવે.
પણ ખાવ તો ભાવે ને,
હું અજાયણાનો ભરોસો જ ના કરું વેલાવનો.
કઈ નહીં, વેલો નથી, વેલા ના ના થાય, એના ફૂલ ના થાય.
હા, એવડા એવડા ફૂલડા હું તોડી આવી એક દી. અને આ અડખે પડખે હોય ને કોઈને ખાવા થઈ જાજો, અમારે ગરેડા મલક છે, એ જોવાય ના જડે, નકર સુમાહામાં જ જોવા જડે.
હા, હજી ઓપરા યાર બોલો, એટલે નીંદર કરી હતી.
એની ભાજી થાય ફૂલડાઓની,
ભાજી તો થાય, પણ આપણે અમે કોઈ દી બનાવી નથી ને એટલે એમ કહીએ કે ના ભાવે એમ, બાકી બનાવીને લે કહો કે બનાવી દે તોય કે રેસીપી જ જોઈ લેવાય, કે બનાવી દે એક ફેર ખાજો તમે, ટ્રાય કરજો, બસ ખાધી ને જો.
ખાતા હોય ને. હા, તો એ રેસીપી જ જોઈ લેવાય. હું નહીં ખાઉં, ના ના, હું ખાઈ જ નહીં, મને ભાવે જ નહીં, આપણે ખોટું ના બોલીએ. બાકી આ કટોલા
આપણે કોઈક દી ટ્રાય કર્યું એવું લાખીએ ને વેત આવીએ તો હજી ત્યાં
અને સકલાવને જો એક ઢગલી રહેશે, અખંડ બિસાડા ખાઈ જાય. જો આવ્યા પાછા બાયણા કબૂતર આવ્યા હતા, એ દાણા ખાઈ ગયા બહાર. એટલા સકલા અંદરના સકલા અંદર જ ખાય, એ કેમ છે? એ બહુ બાયણે નથી જતા.
એ જાતા હોય બેન, આપણે ખબર ના હોય.
ના ના, એને એ આ સારું.
અને માલને નીણ થઈ ગઈ છે અટાણમાં, આજ તો જરા એક છાંટોય નથી પડ્યો બોલો.
અને વાદળા ઊંચા સડી ગયા, લે આપણે ભરોસે રહી ગયા.
આ કે કે આવી આવી કે વરસાદ કે માણે નહીં.
મને તો બહુ જ ઈમ હતું કે
પણ હજી અમારે ને એટલું બધું જરૂર નથી હાવ એકદમ નહીં, પણ આવું પછી તડકા પડે એટલે જરૂર પડે ને.
ખોટું પાવી છે, તળિયા પડી ગયા લા.
હા, એ તળિયા તો આપણી જમીનમાં પડી જ જાય,
જયદીપ કહેતો હતી કે માં આવું પાવું જોઈએ કે તળિયા પડી ગયા. હું માથું ભાઈ રોટલી છે ને એટલે માખી આવી.
એ કણસા જ રાખીએ. જો અમારે શેરું ને છે ને ક્યાંય મેળ નથી આવતો.
એ શેરું
અને ખાવું છે નહીં, મજા નથી ને હમણાં એને એની ઓલી બોટલું છે ને વળી પાવ્યું જ હોય.
પાછું તો લાકડામાં ચડીને ઊભો.
2 વર્ષનો થયો હમણાં.
એ શેરું પાણી પીવું? જો ડબરી ભરીને મૂકી, પી લે.
અને લાગે કેવડો જબરો. એ શેરું એ આમ જોવે, આખડી અહીંથી સકલાવનો ઘેરો ઉડ્યો ને તે જોવે એમનો.
હાલે
અને પાછા ઓલા બે માલ સારવા વયા જાય ને તો એને ગમે જ નહીં. હા,
જયદીપ શેરું લઈ જા. જો આવે,
એને રખડવા જવું હોય ભાઈ.
જો આવે જયદીપ. એ શેરું, અરે કોઈને આમ જરાકે ટાપલી અડાડવા ના દ્યો.
જબરા ઉધરસ આવે છે,
જરાકે કોઈને ટાપલી અડાડવા ના દે, તરત જ રાયડું દે એમ કે બાધોમાં બાધોમાં.
બહુ ઊંચે હોય બોલવાય ના દે. આપણે અડી કાઢીને ભેગો ભેગો એ ઉપડી જાય કે આ જાય ક્યાં ધોળી ધોળી. જો ભેહું ખાય છે ભૂકો. અને આ જસલ ખાખડી જેવું સુકાઈ ગયો.
બધા પાટિયા તોડી મેલા છે. આવું કઈ કંઈક પલો કાપ્યો હોય ઈલા પાછું જોવાય નથી દે.
વાદળા જોઈ લ્યો.
થંભી ગયા ગોટા થયા, રૂના ગોટા.
હા, રૂના ગોટા થયા મમ્મી એમ કે.
કઈ કંઈક હવે હવે આમ ડિઝાઇન બની જાય વાદળાની, એવી એવી ડિઝાઇન બની જાય ને.
આપણે જ ઉધરસ આવે કાલને. જો કેવા થયા ગોટા ને ગોટા.
ગોટા થંભી ગયા, પણ એકદમ વરહી પડે ને જો ભગવાન કરે ને તો કાંઈ ના કરે.
વરસ તો હોય તો એમ કે બંધ થઈ જા.
ના રે ના, કોઈ જ નથી કીધું.
કઈ નહીં આવે, ચાલુ હતો વરસાદ તે
અવાર ક્યાં મેં કવરાયું? અવાર જોતા જોતા જ મેં આવ્યા. અવાર એવું નથી કે એક ધારી એલી રહી કે
ઉધરસ ઉપડી ગઈ. કઈ નહીં, મજા ને ઘણે ને બિચારાને દવા છાંટવી પડી.
તો હાસી વાત છે. એ તો ઘરની થઈ જાય એટલે દવા છાંટવી પડે, પણ હું અવાર પરવા જેવું નથી. પરવા જોયું ને રાત નદી વરસાદ ચાલુ ચાલુ રહેતો ને અવાર જો ટાઈમે ટાઈમે વરસી ગયો.
જોઈ લ્યો આપણો વડલો કોરાણો.
પાણી પાઈ ને હમણાં જસ્મીન ભાઈ.
હમણાં પાણી જડે એટલે કોરાણો અસલ.
હાલો હું લીંબુ તપાસ કરી આવું. જસ્મીન કે જયદીપ ના, જસ્મીન કે તોડી.
હા, લીંબુ તો પાક કરવા કાયમ જવું જ પડે. તે બપોર પછી, બપોર પહેલા વિડીયો ઉતારીને તો વળી કંઈક હોય કન્ટેન્ટ. બાકી એક ભાઈની કોમેન્ટ હતી ભેહુંના વ્લોગ ઉતારજો. મારે ભેહું તો કાયમ વ્લોગમાં આવે તો મને એમ થાય વળી બધાય બોરિંગ કન્ટેન્ટ થઈ જાય, એટલે હું ના ઉતારું. તો હાલો હવે છે ને આપણે આ સાથે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.